શુભ નવરાત્રિ. માના દરબારમાં મા વાઘેશ્વરી, ગિરનાર તલેટી, ભવનાથ દાદાના આંગણમાં મા બિરાજમાન છે. જૂનાગઢના સુપ્રસિદ્ધ આદ્યશક્તિ મા વાઘેશ્વરી, વાઘેલાઓના કુળદેવી, જગદંબિકા સ્વરૂપ, મહામાઈ, મહા મહા મહારૂપિણી, મહા મહા મહાસ્વરૂપિણી સ્વયં મા અંબા ચૈત્રી નવરાત્રિનો પ્રારંભના દિવસે સૌની મનોકામના પૂર્ણ કરવા આજે બધા માટે શુભ આશીષ લઈને આવ્યા છે. મા તરફ જે માઈ ભક્તોનો અર્પણ, તર્પણ, સમર્પણનો ભાવ છે, એની મા જરૂરથી મનોકામના પૂર્ણ કરશે. ભાવ વિનાની ભક્તિ શૂન્ય છે. ભાવથી માને વધાવી લો, ભાવથી માની ભક્તિમાં લાગી જાઓ. મા વાઘેશ્વરીના અચૂકથી દર્શન લો. સૌ દેશ વિદેશથી બી આવે છે, તો જૂનાગઢવાસીઓ તો અચૂક આવવું જોઈએ. ચૈત્રી નવરાત્રિના દિવસે માની આરાધના કરો, યજ્ઞ કરો, દુર્ગા સપ્તશતીના પાઠ કરો, સિદ્ધકુંજિકાના પાઠ કરો, માની જેટલી આરાધના અનુષ્ઠાન થઈ શકે એટલું કરો.